હું જે નાનો હતો અને જે બાપુ સતનારાયણની કથામાં જાતો તેથી વાસુદેવ બાપુ રાણ બાપુ લાઇટ નહી હો ત્યારે લાઇટની ગામમાં જેની ઘી કથા હોય પેટ્રોમસ ભાડે લાવે અને ગામમાં એકને જ પેટ્રોમસ પેટાવતા આવડતું હોય એના હું માન હતા બાપુ અત્યારે એવા સિવિલ એન્જિનિયરના માન નથી બાપુ તમે એ તો જેને ખબર હોય એ વળી એને બોલાવે પેટ્રોમાંસ પેટાવવાની છે મેન્ટલ ક્યાંથી લાવેલા છો નગર મેન્ટલ પચી પૈસા નું આવતું મેન્ટલ કોઈ નઈ દુકાને લઈ લીધું આપણે રમણીક ને તો બરાબર એને રકેબીમાં ઘાસલેટ કાઢો ને એમાં પલાળો એ પાછો તૈણ ને હોય એક ને કઈ હાણસી લાય હાણસી તો ઢાકણું ખોલવાનું હોય એ ઓલી મેન્ટલ પલાળે ને મેન્ટલ આમ બાંધે જ પછી ઓલો ઘાસલેટ પૂરે ઓલી ગરણી મૂકીને આમ ધ્યાન રાખે તો ઝલકાય હે એ હું સાહેબ બાપુ શું અમે નાના નાના ફરતા બેસી દઈએ કે આગળ ચાલુ કરી દઈએ અને મેં બાપુ નજરે જોયેલું છે મને હજી નજરે તરે એ ઘાસ લેટ ભરીને પાછું ઓલું ઢાંકણો બંધ કરે ને પછી ઓલું ફક દિન વાયસર કાટે એ પાછો વાયસર ચડાવે ને પછી બતિ ને બે પગની કહેતા હોય તો એક સંકુલ થતા તા આ બાપુ કાલે નથી કર્યો પહેલી વાર કહવા એ જે એ પંપ મારતો હોય તો આપણને જાણે લાગે કે નાસાનો માણસ ચંદ્ર ઉપર જવાનું યાનની તૈયારી કરતો અને પછી જે પીન મારે ફળક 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 અને બરોબર કમ્પ્લેટ છે ટીંગાળી ગયો અને ટીંગાડવા વાળા બીજા પાક બાપુ પેટ્રોમસ ની નીચે હું બે હતો પેટ્રોમસ હોય ને નીચે અંધારું હોય ત્યાં હું બે ત્રણ મિત્રો એવા સરસ ઓસમાનભાઈ એ સત્યનારાયણ ભગવાનના ના માંડવી બનાવી હોય ને ત્યાં બેઠા આ બરોબર દીકરીઓ ઓલો આરતી ગાય લે ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે એ છોડ્યું ગામ ની હા હું ઠીક્યું પડ્યું માતા જશોદા કુવર કાન ઘરે આવ્યા

પણ સગા આવતો ખરા ઉતાર માતાઝા સો દાખુ વારખ મને માઈન્ડ ઉપડી છે ને રોજ આવજે આવું ભા થાવ ડાયા ભાઈ બાપુ આ ડાયા ભાઈ જે બાપુ ની કથા જે કરી હતી હમણાં ગાંધીનગર ભૂકા કરી નાખ્યા એટલે મૂળ વાત એ બરોબર બાપુ આ મારું મારું મારી વાત તો હામડો બાપ વતીને હેઠે હું કામ બે હતો એ આ જો પાપ નો પોકારું તો હું હું માયલો નહીં બાપુ બતી હેઠે હું બેઠો અમારું ગોઠવાઈ ગયેલું હોય છોકરાઓ એ છોકરા બે ન્યા જે બે માણસ કથામાં બેઠા હોય ગોરદાદા આ બાજુ સરસ મજાનું ગોદડું નાખીને બેઠા હોય એક જણો ગોરદાદાની વાહે બરોબર આમ ક્રોસમાં બેઠો હોય અને બીજો આમ આમ સાઈડમાં બેઠો હોય અને બરોબર આરતી પૂરી થઈ જાય ગામના વાણંદના દીકરાએ બાપુ એવો પ્રસાદનામ ખાપી ખાપીને અંદર ટોપરાના કટકા નાખીને એ માથે ધરાક વેરી હોય માંડવીના દાણા નાખ્યા હોય આમ ખાપી નાખ્યું હોય આડું પછી મારી માવું આ છે જે ટીકી વાળા રૂમાલ ભર્યા હોય એ આમ તાહડાની માથે માથે ઢાકે આ રોગો ને નંદ રે મારા પ્રેમની થાળી તા તો અમારા મોઢા આમામ થતા હા બાપુ જોવો તો ખરા અમારી અમારી ટ્રાય તો જોવો છેલ્લી કડી આવે માધવદાસ બાપુની વાટે અમે બેઠા હોય માધવદાસ ના સ્વામી શામળિયા ઓમ પ્રાણાય સ્વાહા પ્રાણાય સ્વાહા ઉદાનાય સ્વાહા આમ જ્યાં પાંચમી વાર સવાહા મધ્ય પાણી તા માયો આયર ઉભો છો અને માયા આયરનું માથું સીધું પેટ્રોમસ ને થડી દીધી નડ્યું હોય બીજી ખેપ લઈને અમારા નીકળી આ કર્યું છે અને હજી ગોર દાદા જીવે છે પછી દાદા ખબર પડી કે આનું માથું અત્યારે માધવદાસ બાપુ વખતે જ કેમ ભટકાય છે અને ગામે સંશોધન કર્યું ને પછી જેની ઘી કથા હોય ને અમે જઈએ એટલે અમારા ખાટલા નોખા તમે કહ્યું તમે આયા પછી બાપુ અમારે બંધ થયું ના થાય નહીં કાંઈ પછી અમે કેડે બેસી અને અમારા ગજુ દાદા જોશી કથાવાસીને આવે એટલે અમે આડા ફરીએ એટલે અગાઉ કે અમને અડે ના બાપના અમને અડે ના બાપ અને અમે એમ કે અડધું તરફ આવે આ નરુ છે લાઈવ થાય છે બાપ મારું ગામ આખું સાક્ષી છે પછી ગોર દાદા બે રાખતા એક તરફ જીવનની મજા જે ઉંમરે લાગતી હોય ત્યારે એ લડી લેજો યુવાન ભણતા હો ત્યારે વ્યસનમાં ન જતા ત્યારે આવા આનંદ કરવા ગ્રહણ કરવાનો સમય છે ત્યારે વ્યસનમાં વ્યાજા હો એટલે જેને વીસ વર્ષ દુઃખી થતા ન આવડે ને એસી વર્ષ દુઃખી થાય બાબુ અઢાર વર્ષ થાય આજે હું દર્શન આવ્યો ત્યારે ભાઈ કીધું કે દીકરી બેન એને કઈ કયો ભણતા નથી બરોબર ત્યારે મેં એને કીધું કે ઓગણીસ અઢાર વર્ષના થાય ને ત્યાં સુધી આપડી ઉંમર બાપુ ગામ ગણતું હોય ફલાણા ભાઈ દીકરો કવડો છે વર્ષ નો થયો પણ જેવા અઢારના ના થઈ જાય ને પછી ઉંમર ગામ મળે પછી આપણે પોતે ગણવા મળીએ બાપાને કહે કે બાબા ઓગણી ગયા ઓગણીનો અર્થ હું ગણીશ હવે હું ગણીશ હું આવે હુંકાર આવે એટલે તરત વિષ આવે વિષ એટલે ઝેર મારા દીકરી દીકરા યુવાન મિત્રો ને તમારો એક બાળક તરીકે પગે લાગીને કહો કે બાપના વીસ વર્ષના થાવ ને જ્યારે દીકરીઓ દીકરાઓ જેના પરિવારે ભાગવત વાંચ્યા હશે ને એના માવતર ને એકસો ને દસ ટકા એના પરિવાર ઉપર ભરોસો રહેશે કે કે મારો દીકરો છે છે ભલે ગમે ગમે ત્યાં ત્યાં હોય હોય કારણ બરોબર દિવસો ઝેર જેવા ઝેર વધતું જાય એકવીસ બાવીસ ત્રેવીસ અને એ દસ વર્ષ જે ઝેરને ને જીરવી લે સદ્ગુરુના ચરણે લે માવતરના ભરોસે રહે હા ડિઝાઇન બદલવી જોવે આપણી સો ટકા હું એમ નથી કહેતા સોળા પહેરીના નાટામાં ડિઝાઇન બદલ વેચ જોવે તમારી ધાતુ નો બદલી જ આવી કોણ છે એ આપણને ખબર હોવી જોવે હા હવે હવે એમાં બહુ આગું ન જાઉં ઓલું પૂરું કર લઉં બે મિનિટમાં ઓલો જોક્સ મેં અડધો કીધો હૃદય ન મગજ ન આ મગજમાં બાપુ મગજ બેન થઈ જાય હાથ બેન થઈ જાય આ ટોકર લાગી હોય ને નથી યાદ યાદશક્તિ થઈ જાય દવાખાને રાખ્યા હોય તો ઓળખો કોણ આવ્યું ખબર નહીં ગયું હો

આજે હૃદયમાં તો હામા બેઠા ઘડી ખાંભળવા પાછા હૃદયમાં અડુડ અડુડ કરતા આવશે એક બાપુ એવડો મોટો માણસ એટલું બધું ભણ્યું પિસ્તાલીસ વર્ષ ડિગ્રી માથે ડિગ્રી ને ડિગ્રી માસ્ટર નાસામાં ને પછી ઈસરો માં બધામાં સ્કાયલેબ બનાવવા મળ્યો રોકેટ મળ્યો બનાવવા કોમ્પ્યુટર તો ડાબા હાથનો ખેલ ગોગાલા એટલો બધો વૈજ્ઞાનિક બન્યો અણુમાં પરમાણુમાં રાસાયણમાં સબ બની લઈને દરિયાના પેટાળમાં જાય એટલું નહીં પેસમાં ભયો જાય આઠ આઠ દિવસ આવો વૈજ્ઞાનિક અને પછી એને પાવર આવી ગયો કે માણસ શું ના કરી શકે મોટિવેશન આપે માણસ શું કરી શકે ખોટા તમે સાત સાત દિવસ કથાઓ સાંભળો છો આ ટુકડો કરીને કોઈ મૂકીએ કેવો મારો તરત કે માયા ભાઈ આવું કીધું હવે કે ઓલો કૂકો ભગવાન જેવું કે છે નહીં છ મહિને બગાડો ભગવાન કે મારા દીકરા મેં તને બુદ્ધિ આપી હતી જગતનું કલ્યાણ કરવા માટે અને મારી હામો મળ્યો બાવડા સડાવવા હું આપો એવું કોઈ ન આપે કમાઈને છે નહીં મારા હાથમાં છે આટેશ

તાર દીકરા નામ નથી ખબર તાર દીકરી નામ નથી ખબર તારી મમ્મી નામ નથી ખબર માઇક વાળાનું નામ નથી ખબર તારી પત્ની નું નામ ચમતા ભગવાન કે તારી ભુલાઈ થાય મેમરી ઉડી ગઈ પણ વાયરસ રહી ગયો થોડોક એમનો